તો અમદાવાદ વરસાદના આગમનની સાથે તંત્રની પણ પોલ ખુલી ગઈ છે. પહેલા વરસાદમાં તંત્રની કામગીરીની પોલ ખુલી. manekbaug ચાર રસ્તા પાસે રોડ બેસી ગયો. સામાન્ય વરસાદમાં જ રોડની આ સ્થિતિ. થોડા સમય પહેલા જ આ રોડ પર રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું અને થોડા સમય આ રોડ બંધ રાખવામાં આવ્યો હતો, પણ આપ જુઓ પહેલા વરસાદમાં શું થઈ આ રોડની હાલત.
અમદાવાદીઓ જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, હવે મેઘરાજાની મહેર વર્તાઈ રહી છે શહેરમાં, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાના પાપે ક્યાંક જનતાને હાલાકી ભોગવવાનો વારો આવે તે પ્રકારની પરિસ્થિતિ અમદાવાદ શહેરમાં જોવા મળી રહી છે. માણેકબાગથી શ્યામલ તરફ જતો રોડ અને manekbaug ચાર રસ્તા પાસે જ આ પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે કે જે રોડ છે બેસી ગયો છે. થોડા સમય પહેલાં જ અહીં રોડનું લેવલિંગનું કામ પણ ચાલી રહ્યું હતું, પરંતુ હવે કે જ્યારે વરસાદ માત્ર ધીમી ધારનો વરસાદ છે, પરંતુ તેમ છતાં રોડ બેસી જવાની વાત હોય, ઝાડ પડી જવાની વાત હોય, ઠેર ઠેર પાણી ભરાવાની વાત હોય, અનેકો મુશ્કેલીઓ જે છે એ પણ હવે શરૂ થઈ ચૂકી છે. નિશ્ચિત રૂપે જો કદાચ અહીંથી કોઈ વાહન ચાલક ફૂલ સ્પીડમાં ન હોય, એની રેગ્યુલર ગતિએ જો આગળ વધતું હોય તો તે પણ અહીં અટવાય તે પ્રકારની સ્થિતિ. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો વરસાદની ખબરો સાથે પરત ફરીએ, રોકાઈશું એક બ્રેકમાં.